નમસ્કાર, TAPI TODAY NEWSમાં આપનું સ્વાગત છે. વાલોડ કુંભીયા ગામના RTI એક્ટિવિસ્ટની હત્યા કરનાર આરોપીને કુંભિયા ગામથી બહાર કાઢવા અરજી કરાઈ. ગત દિવસોમાં કુંભિયા ગામના RTI એક્ટિવિસ્ટ અને સામાજિક કાર્યકર એવા સુધીરભાઈ ચૌધરીની નજીવી બાબતે હત્યા થઈ હતી, જે સંદર્ભે હાલ ગામમાં દહેશતનો માહોલ સર્જાયો છે. જેથી આવનાર દિવસોમાં આવી કોઈ ઘટના ન બને તે માટે સર્વસંમતિથી ગ્રામજનો દ્વારા ગ્રામ પંચાયતમાં ઠરાવ કરવા બાબતે સરપંચ અને તલાટી સહિત તાલુકા વિકાસ અધિકારી અને વાલોડ પોલીસ સ્ટેશનને લેખિતમાં અરજી કરાઈ. આ હત્યા પ્રકરણમાં હજુ ઉચ્ચસ્તરીય તપાસ કરવા માટે ગ્રામજનો દ્વારા લોક માંગણી ઉઠી છે, જેથી હત્યાનું કારણમાં અન્ય વિગત બહાર આવે તેવી સંભાવના દેખાઈ રહી છે.
જે આજે કુંભિયા ગામના લોકોએ કઈ બાબતને લઈને આવેદનપત્ર આપ્યું?
આવેદનપત્રમાં એવું ઉલ્લેખ કરેલો છે કે એમના ભાઈના જે હત્યારા જે ખરા સુધીરભાઈના, એ લગભગ કુંડિયા ગામના જ છે અને એમને ગામમાં અત્યાર પછી કોઈ પણ જાતના પ્રવેશ આપવામાં નહીં આવે કે આવવા દેવામાં નહીં આવે એ રીતનું છે આવેદનપત્ર.
હવે એવું પણ જાણવા મળ્યું છે કે કુંભિયા ગામના RTI એક્ટિવિસ્ટ સુધીર ચૌધરી દ્વારા અ, ગત દિવસોમાં અમુક બાબતોને લઈને RTI કરવામાં આવી હતી અને એ RTI ના બાબતમાં કેવી રીતના તપાસ કરવી જોઈએ?
RTI કરવામાં આવી હતી આવાસ બાબતની હતી, આવાસ બાબતની પીએમવાય. તેનો તો જવાબ લગભગ કરી દીધા છે અમે લોકોએ બધા જ. તાલુકા વિકાસ કાર્યક્રમમાં હતા, સ્વાગત કાર્યક્રમમાં, જિલ્લા સ્વાગતમાં હતું, રાજ્યમાંથી આવેલું હતું, તો ઉપરથી જવાબ થઈ ગયા છે તાલુકામાંથી લગભગ. તો અમે હાજર હતા ત્યારે, સુધીરભાઈ હાજર હતા.
હવે અ, ભોગ બનનાર મરણ જનાર સુધીર ચૌધરી RTI એક્ટિવિસ્ટ અને હત્યારો અ, યશ ચૌધરી બંને એક જ ગામના છે, ત્યારે આવનાર દિવસોમાં જે હત્યારો છે યશ ચૌધરી, એમના વિશે આ પંચાયતમાં કયા નિર્ણયો લેવામાં આવે?
અત્યારે તો નિર્ણય તો અમારી બોડી પંચાયત વાળી લેશે ને, જે લેવાના છે એ લોકો તરફથી જે નિર્ણય લે તે નિર્ણય લેવામાં આવે તે રીતે પછી. હમ.
મારું નામ સંદીપભાઈ કંચીભાઈ ચૌધરી છે. મેં આ ગામનો સરપંચ શ્રી છું. અમે એ પ્રશ્ન કરો કે આ ગામમાં એ નહીં આવી શકે એવા ઠરાવ અમે કરશું, તો હવે પછી આવા બનાવ આવા માણસ બીજાને કોઈ નહીં થાય એ માટે અમે આ ઠરાવ લેશું.